નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું વિશ્વ સાયકલ દિવસ. ગઈકાલે 3જી જૂને વિશ્વ સાયકલ દિવસ હતો. આખા વિશ્વમાં ઠેર ઠેર વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવી. આમ તો આ એપિસોડ ગઈકાલે બનાવવાનો હતો, પરંતુ છેલ્લા ઘણા સમયથી અમારી તબિયત નાદુરસ્ત રહે છે, ખાસ કરીને ગળામાં તકલીફ થઈ છે અને એટલા માટે બોલવામાં પણ ઘણું કષ્ટ પડે છે, એટલે ન બનાવી શક્યા. આજે થોડુંક ગળું ખુલ્યું છે તો અમને એમ થયું કે ભાઈ, વિશ્વ સાયકલ દિવસ ઉપર એક એપિસોડ તૈયાર કરીએ. સાયકલ સાહેબ, ચાર અક્ષરનું આ જે નામ છે એ નાના બાળકથી માંડીને વૃદ્ધોને પણ એ ખૂબ જ પ્રિય છે. આપણે જ્યારે નાના હતા ત્યારે સાયકલ શીખવાની પણ એક મજા હતી સાહેબ. પગની આટીએથી, ત્યારે બહુ નાની સાયકલો ઓછી હતી, મોટી સાયકલો બધી હતી અને પગની આટી વચ્ચેથી શીખવાની હતી. પરંતુ પહેલી વાર જ્યારે તમે સાયકલ શીખતા હો છો ત્યારે એનો રોમાંચ ખૂબ જોરદાર હોય છે સાહેબ. આપણને લાગે કે આપણે કોઈ હેલિકોપ્ટર શીખી રહ્યા હોઈએ એવું એક મનમાં ગર્વ અનુભવતા હતા. અમે નાના હતા ત્યારે અમારા મોસાળ ખાંભામાં હતા અને અમારા મામાની સાયકલ જે હતી એ મારા એક મિત્ર હતા કિશોર મોદી કરીને, અમે બંને એ સાયકલ છાનામાના શીખતા હતા. ક્યારેક પડી જતા હતા, ગોઠણ છોલાઈ જતા હતા, પરંતુ સાયકલ શીખ્યા પછી સાહેબ જે સાયકલ ફેરવવાની તાલાવેલી લાગતી હતી, એનો જે રોમાંચ હતો, એનો જે આનંદ હતો એ તો સાહેબ અકલ્પનીય હતો દરેક બાળક માટે. તમે જોજો, નાના બાળકો હોય છે, આજે તો સાયકલની એટલી બધી વેરાયટી આવી ગઈ છે કે નાના બાળકો છે એ જાત જાતની અને ભાત ભાતની સાયકલો ફેરવતા હોય છે. સાયકલ સાહેબ, ગામડામાં પણ જ્યારે સાયકલ આવતી ને ત્યારે લોકો એને જોવા માટે એકઠા થઈ જતા હતા. અમારું ગામ આમ તો છાપરી રાજુલા પાસેનું, અને ત્યાં એક ગોરધનભાઈ કરીને ટપાલી આવતા હતા. બધાને ગોરધન કાકા કહેતા હતા અને એની સાયકલ પંચાયતના ચોરા પાસે એ મૂકી દે અને પછી ઘરે ઘરે જઈ અને ટપાલ વહેંચવાનું કામ કરે. એ દરમિયાન જે નાના નાના બાળકો હોય ત્યારે અમે પણ ચડ્ડી પહેરીને શેરીઓમાં આંટા મારતા હતા, ત્યારે સાયકલની જે ટંકોરી હોય છે ટીન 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 ટીન, એ વગાડવાની ખૂબ મજા આવતી હતી. અને આપણને એમ થાય કે ગોરધન કાકા આવે એ પહેલાં હજી વધુ એકવાર વગાડી લઈએ. આવું એક મનની અંદર જેને કહેવાય ને કે ઉત્કંઠા જાગી હતી સાયકલ ચલાવવાની અને સાયકલની ટંકોરી છે એ વગાડવાની સાહેબ.
સાયકલ છે એ હાથવગું સાધન છે. એમાં કોઈ પેટ્રોલ બેટ્રોલ હોતું નથી, હવા પૂરી દો અને સાયકલ ચાલે. કસરતનું પણ એક સાધન છે. એનાથી શરીરના પગને અને હાથને ઘણી બધી એનાથી એ કસરત મળે છે. અને સાયકલ એ સસ્તું અને સરળ એક સાધન છે. કોઈ જમાનામાં સાયકલ હોવી સાહેબ એ પણ માભાનું એક પ્રતીક ગણાતું હતું કે ફલાણા ભાઈને ત્યાં સાયકલ છે. અને ગામડામાં કોઈ સાયકલ લઈને આવતું તો બાળકો છે એ માટીનો જે રસ્તો હોય છે, ધૂળિયો રસ્તો, એમાં સાયકલના પૈડાના જે ચીલા પડ્યા હોય છે એ જોઈને નક્કી કરે છે કે આજે આપણા ગામમાં કોઈ સાયકલ લઈને આવ્યું છે. ભાગ્યે જ કોઈ સાયકલ લઈને આવતું હતું. અને સાયકલ એ દેશ વિદેશમાં સાહેબ પ્રખ્યાત છે, માત્ર આપણા દેશમાં નહીં. તમે જો આજે સવારે મોર્નિંગ વોકમાં ઘણા બધા લોકો સાયકલિંગ કરતા હોય છે. જેટ યુગ આવી ગયો સાહેબ, પણ સાયકલનો યુગ ખતમ થયો નથી અને ક્યારેય એ ખતમ થવાનો નથી. ભાવનગરમાં એક પ્રમોદભાઈ વોરા કરીને છે, એ નાના બાળકોને એટલે સ્કૂલના બાળકોને એ દર વર્ષે બહુ મોટી સંખ્યામાં દાતાઓની મદદથી એ સાયકલનું વિતરણ કરે છે, એટલે સાયકલો આપે છે. સરકારે પણ જે દીકરીઓ ભણે છે કન્યા કેળવણી અંતર્ગત, એમાં કેસરી કલરની સાયકલો છે, એનું મફતમાં સરકાર પણ એનું વિતરણ કરે છે. સાયકલ એટલે સાયકલ ચલાવવાની મજા આવે, કોઈ ચલાવતું હોય તે જોવાની પણ સાહેબ મજા આવે. આપણું એ પ્રાચીન સાધન છે અને અર્વાચીન સાધન પણ છે વાહન વ્યવહારનું. વાહન વ્યવહારની પહેલી ક્રાંતિ જે બળદગાડાથી શરૂ થઈ, એ પછી ઘોડાગાડીને એ પછી સાયકલ ઉપર આવ્યું બધું. આજે દુનિયા આટલી બધી ઝડપથી વિકસી ગઈ છે, છતાંય સાહેબ સાયકલનો યુગ છે ને અથવા સાયકલનો દબદબો છે એ હજુ એટલો ને એટલો યથાવત છે. સાયકલ સૌ કોઈને ચલાવવી ગમે છે અને હવે તો અદ્ભુત ટેકનોલોજીવાળી બધી સાયકલો આવી ગઈ છે, એટલે ચલાવવામાં પણ ખૂબ સરળ પડે છે. પરંતુ એક જમાનામાં સાયકલ છે એ એક ચોક્કસ ફ્રેમની અંદર જ આવતી હતી. મોટા એના પૈડા હોય, પંખો હોય મોટો, અને પેડલ મારીને એમાં જવાનું હોય અને એ રીતે કોઈ ઢાળ આવે તો એમાં ખૂબ જોર લગાવવું પડતું હતું. આજે તો ગિયરવાળી સાયકલો પણ આવી ગઈ છે, એટલે સ્વાભાવિક છે કે ચલાવવાવાળાને ઘણી બધી અનુકૂળતા આવે છે. વિશ્વ સાયકલ દિવસ એ માત્ર એક પ્રવાસનું સાધન નથી, એ શારીરિક રીતે પણ તમને કસરત કરવાનું પણ એક એ સાધન છે. પ્રવાસનો પ્રવાસ, કસરતની કસરત. જમાનો ગમે તેટલો આગળથી આગળ વધે તો પણ સાયકલનો જે દબદબો છે, સાયકલનું જે મૂલ્ય છે, સાયકલની જે ઉપયોગિતા છે એ એમનેમ અખંડ રહેશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. અમને આજે પણ બોલવામાં ઘણી બધી તકલીફો તો પડી રહી છે, પરંતુ આજે ઘણા દિવસ પછી એક એપિસોડ કરવાની ઈચ્છા થઈ એટલે કરી નાખ્યો. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.